તો ચલો, વરસાદ તો એનું કામ કરે છે ને, પણ ભૂખ લાગી છે તો મેડમને કીધું કંઈક લાવો ખાવાનું હોય તો. તો મેડમ છે શું લઈને આવે ખબર છે? તમને રીલ્સ મળશે અને અમારી નાની અમથી રીલ્સ હોય છે કોમેડી, તો જરાક એમાં સપોર્ટ કરી દેજો. અને તમને
લીંબુડી તો જો ઘણી મોટી થઈ છે, પણ હવે આમાં શું છે, અમુક અમુક સુકાઈ જાય છે ડાળિયું, એનું કાંઈ સોલ્યુશન મળતું નથી. જો અહીંયા જો આ એક ડાળ સુકાઈ ગઈ, આવું આવું થઈ જાય છે, પાંદડા બધા ખરી જાય, પીળા થઈને અને સુકાઈ જાય છે. તો જો.
તો હર હર મહાદેવ. આજના નવા એક ફ્રેશ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે અમારા બે દિવસથી છે ને ભાવનગરમાં ખૂબ જ સારો વરસાદ પડે છે. કાલે ખૂબ સારો વરસાદ પડ્યો અને આજે સવારમાં નહોતો, તડકો હતો, પણ અત્યારે પાછો વરસાદ જો ચાલુ થઈ ગયો છે. અને ઘણી અમારા આજુબાજુના ગામડામાં સિહોર છે એ બાજુ તો બહુ વરસાદ પડ્યો છે અને અમારા એટલો બધો નથી પડ્યો પણ છે ખરા વરસાદ છે. અને માહોલ છે ને બહુ મસ્ત ઠંડુ ઠંડુ થઈ ગયું છે અને આમ ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. ગરમીનો ઉકળાટ જે થતો હતો ને એ હવે વિયો ગયો અને અત્યારે ખૂબ સારો વરસાદ પડે છે. તો તમે દંદોડાની નીકળે છે પાણીના, તો વરસાદ સારો પડે છે અને જે ઉકળાટ હતો એ બંધ થઈ ગયો અને હવે ટાઢું ટાઢું વાતાવરણ થઈ ગયું. પણ આજે હવે સવારમાં તડકો હતો ને એટલે કીધું હાલો ક્યાંક થોડીક અંશભાઈની વસ્તુ લેવા જવાની હતી, નિશાળની, થોડુંક બીજું વસ્તુ લેવા જવાનું હતું, તો કીધું બહાર આંટો મારતા આવીએ. પણ જેવું અમે તૈયાર થઈને બેઠા ને બે ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. કેમ મેડમ શું કરો?
બસ મજા. કેમ છો બધા? હર હર મહાદેવ. આજના ફ્રેશ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો તૈયાર થઈને બેઠા છીએ, પણ વરસાદ આવે છે, કેમ જાવું?
વરસાદમાં ન જવાય ને, માંદા પડીએ, પલળી જઈએ તો જવાના કપડાં સુકાય નહીં.
હા, એ વાત એ સાચી. સુકાતા જ નથી, કાલના સુકવ્યા છે.
હા
હવે દોરી બાંધવી પડશે અહીંયા, પંખે નાખીએ તો સુકાય, બાકી બહાર તો બહાર જવાનું હતું થોડીક વસ્તુ લેવા.
હા, વરસાદ રહે પછી
એમાં એવું છે, થોડીક ખરીદી કરવાની છે ગામમાં.
શું ખરીદી કરીશ?
એમાં એવું છે, ડ્રેસ લેવાના છે એક બે.
હો,
હું મેં કેમ કે છે ને, ઉનાળામાં બે ત્રણ ડ્રેસ લીધા હતા ને કાપડ, એ છે ને અત્યારે પહેરું હું તો એમાં બહુ જેમ ધોયા ને એમ બહુ જાડું કાપડ થઈ ગયું, તો છે ને અત્યારે પહેરી નહીં શકતો, તો આમ એટલી ગરમી થાય ને ડ્રેસમાં. તો હવે મેં કીધું એ બે ડ્રેસ રહ્યા ને એ શિયાળામાં પહેરીશ, અને અત્યારે બે ડ્રેસ છે ને નવા તૈયાર રેડીમેડ લઈ લઉં, એકદમ પતલા કાપડના આવે ને એવા.
હવે તો પણ હા, અત્યારે પણ હવે શિયાળા જેવું વાતાવરણ થઈ ગયું.
પણ તોય મને એટલી આ વખતે ખબર નહીં ગરમી જેટલી થાય છે.
હા,
એ ડ્રેસ પહેરું ને અને મેં પાછા સીવડાવ્યા છે એકદમ પેક ગળાના, અહીંયા કશો ઓલું જ નહીં એમ, અને આ ફૂલ બાયના, એટલે એ ડ્રેસ પહેરી જ નહીં શકતી. જેમ એ ડ્રેસ મેં ધોયા ને એમ એ ડ્રેસ છે ને જાડા થતા ગયા.
એ એવું કેવું કાપડ
હા, એ એવું જ કાપડ આવે છે, બાટિકનું આવે ને એ અહીંયા બહુ સારું મળે છે બજારમાં, બજારમાં.
ક્યાં એવું?
એટલે એ ડ્રેસ ક્યાં હું પહેરતી જ નથી, ગરમી જ એટલી થાય ને.
હા હા, સારું લો.
મેં વિચાર્યું આયુષ્યમાન ને આયુષ્યમાન કાર્ડ કઢાવવાનું, ઘરમાં બધાના કાર્ડ નીકળી ગયા છે, મારું એકનું બાકી છે. બાકી કેવું વરસાદ છે તમારા ગામમાં, જરા કમેન્ટ બમેન્ટ કરો તો ખબર પડે અમને.
હા, આપણે તો અહીંયા ભાવનગરમાં તમારે બહુ વરસાદ છે, એટલે ભાવનગરમાં તો ચલો વરસાદ તો એનું કામ કરે છે, પણ ભૂખ લાગી છે તો મેડમને કીધું કંઈક લાવો ખાવાનું હોય તો. તો મેડમ છે શું લઈને આવ્યા ખબર છે? જો ટમેટા. આમ હોય કંઈક ખાવાની વસ્તુ કીધી તો ટમેટા લઈને અવાય.
ટમેટા હેલ્ધી કહેવાય,
હા, એવું સારું તો લાવો ચાખીએ.
સારા કહેવાય શરીર માટે.
કેવો શું શું નાખ્યું આમાં?
જીરું, મીઠું, મરચું. મને ભૂખ લાગે ને તો હું ટમેટા સુધારીને ખાઈ લઉં.
બહુ ટાઢા હતો.
હમ
ફ્રીઝરમાં મૂક્યા હતા,
આજે નતા મૂક્યા ને હું ફ્રીઝરમાં મૂકીને એકદમ બરફ જેવા કરીને ખાઉં.
હવે પણ ઠંડી થઈ ગઈ ને, ફ્રીજ થોડુંક ધીમું કરવું પડશે. તો
આ તો નીચે ખાનામાંથી જ લાવી છું,
બહુ ટાઢા હે, મારા દાંત કળવા મહિના.
એટલે બધા દાદા નથી.
આટલા તો ટાઢા હે, મોટા બધા ટાઢા હે.
તમે કહેતા હતા ને મને ન ભાવે,
શું ન ભાવે?
તમને
કોક સુધારીને દે તો બધું ભાવે.
મને તે
તો ચલો હવે અમારે બહાર તો જવું હતું પણ કાંઈ જવાનું નહીં. પછી અમે થોડુંક છે ને અમારા જે કોમેડી રીલ્સ છે ને એની શૂટિંગ ઉતારી લીધી છે ઘણી ખરી, કારણ કે હમણાંથી આપણી કોમેડી રીલ્સ ઘણા ટાઈમથી આવતી નહોતી અને હવે રેગ્યુલર આવશે, કારણ કે આપણે આ માયક મંગાવ્યું છે. આપણે માયકથી હવે વાતચીત કરીએ છીએ અને માયકથી તે બ્લોગ એવો માયકથી ઉતારીએ છીએ. આગળના એક બે બ્લોગ આવ્યા છે એ પણ આપણા માયકથી જ આવ્યા છે. જરા કોમેન્ટ કરીને કહેજો કે કેવા તમને બ્લોગ લાગે છે. અને અમારું તમને સેટઅપ દેખાડું ને, જો આ સેટઅપમાં એક અત્યારે આ સ્ટૂલ છે અને બીજું એક આ વસ્તુ જો આમ આ અમારું ટેબલ, એની માથે ડબ્બો અને આ સેટઅપ.
ઓલું લાવવાનું છે, ઓલું આવે ને શું કહેવાય,
હવે એક ટ્રાયપોડ મંગાવવાનું છે પણ મેળ ન થતો કયું મંગાવવું, કારણ કે આપણે કોઈ દી કાંઈ એવી વસ્તુ મંગાવી નથી એટલે ખબર નથી પડતી કયું સારું આવે અને કયું ન સારું આવે. આ માયક મેં જ્યારે પાંચસો સબસ્ક્રાઈબર થયા ને ત્યારે કીધું હતું, પણ વિચારવામાં વિચારવા કરતાં આપણે વસ્તુ સારી કઈ મંગાવી અને આના રિવ્યૂ કઈ કંપનીના સારા છે. તો આપણે ઘરેણાનું મંગાવ્યું હતું, કંપનીના બહુ સારા રિવ્યૂ હતા અને પ્લસ બીજી ઘણી ઓલી બધી હતી. દાંત કઢાવે છે.
ઘણી બધી કંપનીના હતા, પણ એના કોમ્પેરિઝનમાં આ એક પ્રોડક્ટ મને બહુ સારી લાગી. આના રિવ્યૂ પણ સારા હતા અને એનું નોઇઝ કેન્સલેશન થ્રી લેવલ લગીનું હતું. એટલે તમને અત્યારે જો વરસાદનો અવાજ આવે છે, પંખો ફાસ્ટ છે તો પણ એને નોઇઝ ન આવે. પંખો ફૂલ ફાસ્ટ રાખીને તમે એમાં તમે વાતચીત કરી શકો, માયકમાં જે આપણે રીલ્સ ઉતારવી બધી ઉતારી શકો. તો એ રીતનું આપણે માયક મંગાવવાનું હતું, તો પછી આપણને એક આજ મેળ આવ્યો તો આપણે આ મંગાવ્યું હતું.
હું એમ કહું છું કે વરસાદ આવે તો વરસાદમાં આપણે ચાલુ વરસાદે આ લગાવ્યું હોય, બહાર ગયા હોય તો પલ્લી જાય તો ખરાબ થઈ જાય.
હા, હા હા પલ્લી જાય તો આ ખરાબ થઈ જાય, કારણ કે આમાં માયક આ ઉપર માયક આવે. આ જો બધામાં છે ને એક સિંગલ માયક આવે અને આમાં છે ને આ ડબલ માયકનું છે. તો હમણાંથી અમે બનાવીએ છીએ રીલ્સ અને સારું લાગે છે.
હે, હું કહું છું હે
અને રીલ્સમાં શું છે, એડિટિંગમાં બહુ અમારે તકલીફ હમણાં થોડાક ટાઈમ આપણી નહોતી આવતી, એનું કારણ જ આ હતું કે આપણે માયક મંગાવવાનું હતું એના માટે. અને માયક એટલે મંગાવવું હતું કે જે હું રીલ્સ ઉતારતો ને તો આપણે ઉતારવાની હોય છે એક આગે થોડુંક સ્ટેન્ડ આગું રાખીને, અને આમ બેઠા હોય આગા, તો શું છે એમાં તકલીફ થતી હતી કે અવાજ નહોતો આવતો. તો અવાજ માટે અમે બીજો મોબાઈલ રાખતા અને એમાં વોઇસ રેકોર્ડિંગ કરતા અને એમાં ઓલામાં એડિટ કરતા, તો એમાં બહુ મારે ટાઈમ જતો હતો અને તબિયત બહુ ખરાબ થતી હતી, કારણ કે ટાઈમ જાય, રાતે બ્લોગનું એડિટિંગ કરવાનું, પછી રીલ્સનું એડિટિંગ કરવાનું, તો બહુ મોડું થતું હતું. એટલે પછી મેં થોડાક ટાઈમ કીધું રીલ્સ બંધ કરી દઈએ, આપણે એક બ્લોગિંગ માટે માઇક મંગાવી લઈએ, પછી આપણે આગળ ચાલુ કરશું. તો બસ હવે જો અમારે રેગ્યુલર તમને રીલ્સ મળશે અને અમારી નાની અમથી રીલ્સ હોય છે કોમેડી, તો જરાક એમાં સપોર્ટ કરી દેજો અને તમને સારી લાગી તો અધર પીપલને પણ તમે શેર કરી દેજો. અને ચેનલમાં જો નવા હોય તો પ્લીઝ એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
તો ચલો ફ્રેન્ડ્સ, અત્યારે છે ને થોડોક થોડોક વરસાદ આવે છે, બહુ ઝાઝો નથી આવતો, થોડોક વરસાદ રહી ગયો છે અને અમે જો અત્યારે આવ્યા છીએ ઉપર. મેડમ કે હિંચકા ખાવા છે, તો કીધું સારું. તો જો અમે બે બેઠા છીએ, હિંચકા ખાઈએ છીએ. હવે અંશભાઈની આવવાની તૈયારી છે, તો
હિંચકાઈ ખાઈ લીધા, ચણા ખાઈ લીધા, ચણા ખા હિંચકાઈ ખાઈ લીધા, ચણાઈ ખાઈ લીધા અને ખાલી થઈ ગયા. ફોતરા છે,
તો ફોતરા ખાઈ જાઓ, ફોતરા હારા તાકાત આવે.
ફોતરા ન ખવાય તો ખાઈ જાવ લો.
લાવો.
હમ
વરસાદ જો અંધારો છે તો બહુ જોરદાર, પણ ધીમો ધીમો આવે છે અત્યારે. અમારે જો અહીં વાસટ આવે એટલે અહીં લગી આવી જાય વરસાદ, એટલે લગી
હિંચકા તો ખાવા આવ્યા છીએ ફ્રેન્ડ્સ, જો પણ હિંચકા છે ને હકાવા ન હોય
હિંચકા હકાવામાં એવું થાય, મને છે ને ચક્કર ચડે કે અમારે આંખો બંધ કરીને બેહવું પડે.
અને મને તો છે ને હિંચકા ખાવા ગમે.
હા સારું લો, ચાલો હવે હંસભાઈ હેઠે આવશે, આવવાનો ટાઈમ થઈ ગયો છે, તો અમે જઈએ હવે હેઠે.
બસ જો આવવાનો ટાઈમ થઈ ગયો. આપણે લીંબોડી દેખાય,
લીંબુડી તો બિચારી લીંબુડી કેટલા ટાઈમ રહે કોને ખબર હવે.
ફોન પર લે, ફોન પર લઈને, ફોન પર લઈને.
હે ના ના નહીં પલ્લે. લીંબુડી તો જો ઘણી મોટી થઈ છે, પણ હવે આમાં શું છે, અમુક અમુક સુકાઈ જાય છે ડાળિયું, એનું કાંઈ સોલ્યુશન મળતું નથી. જો અહીંયા જો આ એક ડાળ સુકાઈ ગઈ, આવું આવું થઈ જાય છે, પાંદડા બધા ખરી જાય, પીળા થઈને અને સુકાઈ જાય છે. તો જોઈએ આગળ.
લીંબોળી થઈ છે ઘણી ખરી. આપણે પેલ ગયા વખત બધા વિડીયોમાં તમને ગયા ચોમાસાના વિડીયોમાં દેખાડેલો હતો. હવે હવે જ્યાં લગી રે ત્યાં લગી ભાઈ. તો ચલો હાલો હવે તમને પછી નિરાતે મળીએ. અત્યારે વરસાદ આવે છે, આપણો કાંઈ મોબાઈલ આઈફોન નથી અને પલળી જાય તો મોબાઈલ ખરાબ થઈ જાય. આપણે કાંઈ આઈફોન હજી છે નહીં. તમે કંઈક થોડોક સપોર્ટ બપોર્ટ કરો, અમારા સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબર વધારી દો હજાર ઉપર, તો પછી કંઈક વિચારીએ આઈફોન બાઈફોન લેવાનું, બરાબર ને? કે મેડમ?
હમ હા
હે ને? તો ચલો હાલો હવે અત્યારે અમે હેઠે જઈએ અને પછી તમને નિરાતે મળીએ. તો ચલો અત્યારે છે ને અમારા હંસભાઈ કે પાર્ટી કરવી છે, વરસાદ આવ્યો ને એના માટે. કેમ હશે હે ને? તો હજુ અમે પાર્ટીમાં શું છે, ફર્સ્ટ ટાઈમ ડોમિનોઝના અમે પીઝા મંગાવ્યા છે અને ફર્સ્ટ ટાઈમ અમે પીઝા ડોમિનોઝના ખાય છે. હા મેડમ, કોઈ દી ખાધા તમે?
હા હા, હમણાં અમદાવાદ ગઈ હતી ને તો એ મારા ભાઈએ મંગાવ્યા હતા.
હા હા, એટલે મેડમ કે મેં ખાધા છે, સારા આવે છે, તો કીધું હાલો આપણે ડોમિનોઝની ટ્રાય કરીએ અને બહુ સારા પીઝા છે. ચલો આપણે દેખાડીએ કે તો એક પીઝો આ છે, આ એક માર્ગેરીટા આપણો ફેવરિટ, મેડમની ફેવરિટ આમ તો, હા કે નહીં?
હા, મને બધા ભાવે ઓનિયન સિવાય.
હા, અનિયન, અનિયન એટલે કાંદા લસણ. તો ચલો હાલો જો હવે પીઝા છે ખાઈ લઈએ. હંસભાઈ કે પાર્ટી પાર્ટી, હું બોલો, હું કહેતા તમે બોલો હવે.
આ તો આને તો જો મન થોડીક જ છોડે.
પણ આ ગ્લાસ તારો મોટો છે અને આ ગ્લાસ નાના છે, તું એમ તો જો બટા પેલા.
લે, પણ હું પછી આપીશ તને.
હા, ખાવા મન તું પીઝા.
ગરમ ગરમ ખાવા માંડો. હાલો,
મારા હંસભાઈ સવારના કહેતા પપ્પા પીઝા મંગાવો ને પીઝા ખાવા છે, એમાં બોલવાનું ન હોય, સોસ હોય. તો કીધું ચલો આપણે પીઝા મંગાવી દઈએ અને હંસભાઈને મજા, હે જલસા પડી ગયા ને, મજા આવી ને તો હવે સારું હાલો.
વાટકી લેતો જા.
મેડમે ચાલુ કરી દીધા છે.
મહાદેવ.
આઠ મહાદેવ ટેસ્ટ તો કરો કેવો છે કેવો ને પછી ખબર.
ખાવી ગયા પણ
ઠરી ગયા બિચારો, આવતા આવતા વાર લાગે ને. અહીં નવું ખુલ્લું છે ને એટલે હજી એની ડિલિવરીના પોઈન્ટની ખબર ન હોય આ સાઈડની, એટલે અમે લાવ્યા હતા ગરમ ગરમ જ હતા, હતા પાંચ દસ મિનિટ પડ્યા રહ્યા ને એમાં ઠરી ગયા.
સારા છે.
તો ચલો હવે હાવ ઠરી જાય એ પહેલાં ખાઈ લઈએ, નકા હાવ ઠરી જાય. સે હારા એકદમ સોફ્ટ છે કા. તો ચલો ટેસ્ટ બેસ્ટ કરીએ.
બધા જ નાખો જ.
બહુ મસ્ત છે. હું હા લે હું હા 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 ભાઈ હાલો ખાઈ લો હાલો ચલો ખાઈ લે ને કા ઠરીને ઠીકરા થઈ જાય, ભાવશે નહીં પછી કાંઈ, બરાબર.
હાલો.
તો પેલા ખાઈ લઈએ પછી તમને મળીએ નિરાતે, પછી રિવ્યુ આપે કેવા કેવા પીઝા છે, બરાબર, કયા કયા મંગાવ્યા. ચલો તો પેલા ખાઈ લે ને પછી તમને મળીએ.